Hello friends, આજે આપણે બનાવીશું ગુજરાતી થેપલા. તો મુસાફરીમાં લઈ જવા માટે સાતથી આઠ દિવસ સુધી સારા રહે અથવા ગરમ ગરમ ચા સાથે કે દહીં સાથે રાત્રે જમવામાં થેપલાની સૂકી ભાજી બનાવવું હોય તો તમે થેપલા બનાવી શકો છો. તો ગુજરાતી થેપલા ટેસ્ટી બનાવવા માટે સૌથી પહેલાં થેપલાનો લોટ લઈશું. થેપલાનો લોટ બાંધવા માટે મેં અહીંયા ચાર કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો મસાલામાં એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અને ટેસ્ટ માટે અજમો ઉમેરીશું. અજમાને હાથ વચ્ચે આ રીતે ક્રશ કરીને ઉમેરીશું તો તેનો ટેસ્ટ થેપલામાં બહુ સારો એવો આવી જશે. અને બે ચમચી વ્હાઈટ તલ લેવાના છે અને બે ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. થોડા લીલા ધાણા ઉમેરીશું. એક કપ મેથીની ભાજી ઉમેરીશું અને ત્રણ ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરીશું. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લઈશું. તો થેપલાનો લોટ છે એ બહુ કઠણ નથી રાખવાનો, પરાઠા જેવો સોફ્ટ લોટ બાંધીશું. તો થેપલાનો લોટ છે એ બંધાઈ ગયો છે. એક ચમચી તેલ નાખીને લોટને મસળી લઈશું. તો હવે લોટને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ થવા દઈશું. હવે લોટને દસ મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી થોડો લોટ લઈને એક સરખા લુવા કરી લઈશું.
એક બાજુ તવી ગરમ કરવા મૂકી દઈશું અને થેપલા વણતા જઈશું અને શેકતા જઈશું. તો હવે થોડો કોરો લોટ લઈ સ્પ્રિંકલ કરી લઈશું અને થેપલાને વણી લઈશું. તવી આપણી ગરમ થઈ ગઈ છે, તો તવીમાં થોડું તેલ નાખી થેપલાને મૂકી દઈશું. એક મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરી દઈશું. હવે થોડું થોડું તેલ લઈને શેકી લઈશું. તમે ઘી કે બટરમાં શેકી શકો છો. હવે બીજી બાજુ પણ સાઈડ ચેન્જ કરી લઈશું અને થોડું થોડું તેલ લઈ સારી રીતે શેકી લઈશું. આ રીતે બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકીશું. તો થેપલાને આ જ રીતે આપણે મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે. તો થેપલું આપણું શેકાઈ ગયું છે, એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ રીતે બધા જ થેપલા બનાવી લઈશું. તમે આ થેપલા ચા કે દહીં સાથે ખાઈ શકો છો. તમારા બાળકને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ગરમા ગરમ બ્રેકફાસ્ટમાં ખાઈ શકો છો. થેપલા હવે ગરમા ગરમ ચા કે દહીં સાથે સર્વ કરીશું. તો આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye.